દાહોદથી સમાચાર. દાહોદમાં ફ્યુઝન ફાઇનાન્સ કંપનીની ચોરીનો ભેદ ઉકેલાયો. કંપનીની તિજોરીમાંથી રૂપિયા એક લાખ નવ્વાણું હજાર આઠસો અડતાલીસની ચોરી થઈ હતી. સીસીટીવી તપાસમાં પૂર્વ કર્મચારી ચોરીનો માસ્ટર માઇન્ડ નીકળ્યો છે. પૂર્વ કર્મચારી આતિશ ભુરિયા ચોરીનો માસ્ટર માઇન્ડ નીકળ્યો, ત્યારે પોલીસે રોકડ, હેલ્મેટ અને બાઇક સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુ તપાસ માટે આતિશ ભુરિયાની કડક પૂછપરછ શરૂ છે.
લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ફ્યુઝન ફાઇનાન્સ કંપનીમાં ગઈ તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ એક ઘરફોડ ચોરીનો બનાવ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલો હતો. જે કામની હકીકત એવી છે કે ફ્યુઝન ફાઇનાન્સ કંપની છે તેની દુકાનનું આગળનું શટર ખોલી અને અંદર પ્રવેશ કરી અને જે તિજોરીમાં મૂકેલા કુલ રૂપિયા એક લાખ નવ્વાણું હજાર રૂપિયાની કોઈ અજાણ્યા ઈસમે ચોરી કરેલાની ફરિયાદ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલી. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સિસારા તેમજ તેમના સર્વેલન્સ સ્ટાફને આ ગુનો શોધી કાઢવા માટેની સૂચના આપેલ હતી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તેમજ તેમના સ્ટાફે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આ બેંકમાં અગાઉ ફરજ બજાવેલા તમામ કર્મચારીઓનો મેં પાસેથી ઝીણામાં ઝીણી વિગતો મેળવી અને આ કામે જે આતિશ ભુરિયા કરીને જે અગાઉ ફ્યુઝન બેંકમાં ફરજ બજાવતા હતા તેમને ઇન્ટ્રોગેટ કરી અને તેમની પાસે આ ગુનામાં સંડોવણી જણાઈ આવતા આ કામે એમને અટક કરવામાં આવેલ છે.